મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya વિધાનસભા પહોંચ્યા છે. જે રીતે તેમણે થોડાક દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફેંકી હતી કે મોરબીમાં ચૂંટણી લડીને Gopal Italia જીતી બતાવે, હું રાજીનામું આપવા માટે તૈયાર છું, ને તેને જ લઈને તેઓ આજે વિધાનસભા ગૃહ બહાર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રાહ જોઈને બેઠા છે અને કહી રહ્યા છે કે Gopal Italia કોઈ ફોન નથી ઉપાડી રહ્યા, જવાબ નથી આપી રહ્યા. મોટી સંખ્યામાં કાંતિ અમૃતિયાના સમર્થકો પણ પહોંચ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા morbi ખૂબ ચર્ચામાં જોવા મળ્યું. જે રીતે હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે ને સોમવાર સુધી ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ એવી ચેલેન્જ visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આપી હતી કે જો ગોપાલ ઇટાલિયામાં તાકાત હોય તો મોરબીની ચૂંટણી લડી બતાવે અને જીતી બતાવે. ત્યારબાદ થોડાક સમય પછી ગોપાલ ઇટાલિયાનો એક વિડીયો સામે આવે છે અને Gopal Italia પણ એ ચેલેન્જનો સ્વીકાર કરે છે. જોકે આ ચેલેન્જ સ્વીકાર્યા બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આ મામલે કહે છે કે Gopal Italia કોઈ રાજીનામું નહીં આપે. આને જ લઈને રાજકારણ ગરમાય છે. પણ ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ બાદ Kanti Amrutiya કહે છે કે સોમવારે આપણે ગાંધીનગર વિધાનસભાએ પહોંચી અધ્યક્ષને રાજીનામું આપીએ અને ફરીથી ચૂંટણી કરીને જીતી બતાવીએ. આ પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી અને આજે સવારથી ધારાસભ્ય Kanti Amrutiya પોતાના સમર્થકો સાથે ગાંધીનગર પહોંચ્યા છે. મોટી સંખ્યામાં સમર્થકો છે. કાંતિભાઈ કહે એટલે ના ફરે તે પ્રકારના બેનર સાથે પહોંચ્યા છે ને વિધાનસભાના પગથિયા પર ધારાસભ્ય Kanti Amrutiya ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રાહ જોઈને બેઠા છે. તેમનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જીતો નતો, ઈયાળ બન્યો, આજીવનમાંથી નીકળી ગયો અને ચાલુ ધારાસભ્ય છે.
અને 28 વર્ષ પછી પણ હજુ પણ કાંતિભાઈ અમૃતિયાના સમર્થનને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સમર્થન છે અને Gopal Italia અને તેમની પાર્ટી જે છે એ હવે એમના શબ્દો અલગ આવી રહ્યા છે.
અત્યારે હું કાંઈ બોલતો નથી. હું ગોપાલભાઈની રાહ જોઉં છું 12:15 વાગ્યા સુધી, પછી હું તમારા પ્રેસમાં વાત કરીશ.
કાંતિભાઈ, પાર્ટી સાથે કોઈ ચર્ચા થઈ છે? પાર્ટી સાથે?
હું મારો વ્યક્તિનો.
ઓકે.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય Kanti Amrutiya, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઈને બેઠો છું, પરંતુ Gopal Italia ફોન નથી ઉપાડી રહ્યા. સાથે તેમના જે સમર્થકો છે તે પણ મોટી સંખ્યામાં મોરબીથી ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
આજના કાર્યક્રમ વિશે અમારા દર્શકોને આપ જે ઇસ્યુ ચાલી રહ્યો છે એની માહિતી આપશો?
સૌથી પહેલાં તો હું એ કહેવા માંગીશ, સૌથી પહેલાં તો હું એ કહેવા માંગીશ કે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી, અને આપ સૌ જાણીએ છીએ કે વરસાદની સિઝનમાં જેમ દેડકાઓ બહાર આવે એવી જ રીતે ખોટો બફાટ કરવા, સ્ટંટબાજી કરવા, ખોટી શોબાજી કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયા માર્કેટમાં આવ્યા છે. અને સાવેણું લાંબુ ટાઈમ ચાલવાનું નથી. આપ સૌ જાણીએ છીએ કે સાવેણું ધીમે ધીમે છે ને ઘસાતું જાય, એટલે 50% ઓલરેડી આમ આદમી પાર્ટીનું સાવેણું ઘસાઈ ગયું છે. હવે ઘસાતા મારા ખ્યાલથી 2027 પહેલાં તો ઘસાઈ જશે. પ્લસ જે ગોપાલભાઈ ઇટાલિયા બે ફાર્મ જેમ આવે એમ બોલે છે, કોઈ મર્યાદા નહીં, કોઈ ડિસિપ્લિન નહીં બોલવામાં, કે રાજ્યના દેશના માનનીય વડાપ્રધાન શ્રીના માતૃશ્રી હીરાબા વિશે પણ તેઓ બફાટ કરેલા, જેમ આવે એમ આડેધડ આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના વિશે પણ આડેધડ બોલે છે, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વિશે પણ એમનેમ બોલે છે, CR Patil સાહેબ વિશે પણ એમનેમ બોલે છે. પછી આપણને એમ થયું કે હવે એ morbi વિશે બોલી ગયા છે તો પછી આવા વ્યક્તિઓને જવાબ આપવો પડે, અને આવા વ્યક્તિઓને જવાબ આપવા માત્ર morbi નહીં પરંતુ આખી ગુજરાતની જનતા તૈયાર છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી, જો એમને એમ કીધું હતું કે હું ન આવું તો હું એક બાપનો નહીં, એવી વાતો એમને કરી હતી, તો આવે તાકાત હોય તો અહીંયા અમે વિધાનસભાના ગેટ નંબર 1 પાસે જ ઊભા છીએ, રાજીનામું આપવાની તાકાત હોય તો અહીંયા આવે.
ઓકે.
હું વ્યવસાય એડવોકેટ છું અને નોટરી છું. મિશન ન્યૂ ઇન્ડિયાની અંદર ગુજરાત પ્રદેશ પ્રવક્તા તરીકે સેવા નિભાવું છું.
આ જે ઇન્સિડન્ટ છે ગોપાલભાઈ ઇટાલિયા અને કાંતિભાઈ અમૃતિયાનો, એ સંદર્ભે તમારી આજની કાર્યરચનાની માહિતી આપશો?
આજે કાંતિભાઈ અમૃતિયા પોતાના સમર્થ કાર્યકર્તાઓ સાથે ગાંધીનગર રાજીનામું આપવા માટે પૂર્વ તૈયારી સાથે નીકળી ગયા છે. રસ્તામાં છે, ટૂંક સમયમાં આપણી સામે પ્રસ્તુત થશે અને અમે રાહ જોઈ રહ્યા છીએ ગોપાલભાઈ ઇટાલિયાની. તેઓ પણ જલ્દી આવે અને 12 વાગ્યા સુધીની આ કાર્યક્રમ પૂર્ણ થાય એવી રીતે સૌ પ્રથમ એ રાજીનામું આપે. કાંતિભાઈ અમૃતિયા પણ પોતાની ટીમ સાથે રાજીનામું આપવા માટે પધારી રહ્યા છે.
એટલે ગોપાલ રાજીનામું નહીં આપે તો?
ગોપાલભાઈ રાજીનામું ના આપે તો કઈ રીતે કઈ વસ્તુ જ બની શકે? ગોપાલભાઈએ બી એવું કીધું છે કે બરાબર છે કે ચેલેન્જ આપી છે ને, લોકોનો મત જાણવો છે ને, લોકો માટે કોની સેવા કરીએ, લોકોનો મત જાણવો હોય તો સામ સામે રાજીનામું અપાય તો જ આગળની પ્રક્રિયા શરૂ થાય ને.
તો તમને લાગે ગોપાલભાઈ રાજીનામું આપશે?
ગોપાલભાઈ જે રીતે વાતચીત કરે છે, જે રીતે બોલે છે, જે રીતે રીલ બનાવે છે, જે રીતે ચેલેન્જ ફેંકે છે, એ રીતે એમને આવવું જોઈએ. આવશે નહીં આવે એવું ના કહી શકું તમને.
આગળની રણનીતિ શું હશે આપની?
આગળની રણનીતિ અમારી બહુ ક્લિયર છે. અમારા જે કાંતિભાઈ અમૃતિયા તો બહુ જૂના સંઘના કાર્યકર્તા છે અને એમને ફરીથી બહુમતીથી અમે એમને ફરીથી એમની જગ્યા પર એમને પુનઃ સ્થાપિત કરીશું, બરાબર? એમાં કોઈ શંકાના સ્થાન નથી. સમગ્ર મોરબીની જનતા એમની સાથે જ છે. ટૂંક સમયમાં તમને એમનો માહોલ બી દેખાશે. અમે 10 વાગ્યા પહેલાંના અહીં આવી ચૂક્યા છીએ. અમારા કાર્યકર્તાઓની સમગ્ર ટીમ સાથે હાજર છીએ. અમે પૂરા morbi સિવાય ઉત્તર ગુજરાત, મહેસાણા એવા અલગ અલગ દરેક જગ્યા પરથી હાજર રહ્યા છીએ અને બીજી ટીમ બી અમારી આવી રહી છે. બાકી તમે જુઓ તો અમારા સિવાય અહીં તમને બીજું કોઈ દેખાતું હોય તો જરા અમારી નજરમાં લાવજો.
ઓકે.
સાંભળ્યા જે Kanti Amrutiyaના સમર્થકો છે, ધારાસભ્ય Kanti Amrutiya પોતે છે ને જે રીતે રાજકારણ જબરજસ્ત ગરમાયું હતું, આ મામલે આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે ભાઈ આ હાઈ વોલ્ટેજ ડ્રામા છે. બીજી તરફ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની આ ચેલેન્જને લઈને ભાજપ કહી રહી છે કે Gopal Italia હવે પોતાની ચેલેન્જથી ફરી ગયા હોય તેવું લાગી રહ્યું છે, તેને જ લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.